નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ટુંડવા ગામે રાતના સાડા ત્રણ વાગ્યાના સુમારે ભારે વરસાદ વરસતા એક કાચું મકાન પડી જતા મકાન નીચે એક મહિલા અને એક પશુ દબાઈ ગયા હતા, જેમાં બંનેનું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના ટુંડવા ગામે કાચું મકાન પડી જતા એક મહિલા અને એક પશુનું મોત નીપજ્યું છે, જેમાં છોટાઉદેપુરના ટુંડવા ગામે રાતના સાડા ત્રણ વાગ્યાના સુમારે ભારે વરસાદ વરસતા એક કાચું મકાન પડી જતા મકાન નીચે એક મહિલા અને એક પશુ દબાઈ ગયા હતા, જેમાં બંનેનું મોત નીપજ્યું છે. મરનાર મહિલાનું નામ ચદલીબેન છે, જેમની ઉંમર પાસઠ વર્ષ છે. ઘટના સ્થળે લોકટોળા જામ્યા હતા, જેમણે મૃત મહિલા અને પશુને બહાર કાઢ્યા હતા.
એટલે વાવાઝોડામાં પેલું મકાન પડી ગયું, એટલે એની અંદર દબાઈ ગઈ હતી, બરાબર. એટલે અમે બધા લોકો ભેગા થઈ રાત્રે એને ત્રણ વાગે કાઢી બહાર, પણ એ મૃત્યુ પામી ગઈ. પછી એને બ- અંદર ગળાઈ ગયેલી, બરાબર, એને બહાર કાઢીને પછી ટ્રેક્ટરમાં નાખીને પીએમ કરવા માટે અમે છોટાઉદેપુર લાયા.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.